Ahmedabad ના લોકોને મળવા જઈ રહ્યું છે એક નવું નજરાણું અને એક સમયે જે પૂર્વ Ahmedabadની સમસ્યા ગણાતી હતી ખારીકટ કેનાલ, તેના રિનોવેશનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. સાબરમતી રિવરફ્રન્ટ બાદ ખારીકટ કેનાલ એક બીજો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે કે જે શહેરને એક નવી જ ઓળખ આપશે.
મેટ્રો સિટી Ahmedabad સતત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે અને હવે Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારના લોકો માટે રાહત અને આનંદના સમાચાર છે. પૂર્વ વિસ્તારમાંથી પસાર થતી બાવીસ કિલોમીટર લાંબી ખારીકટ કેનાલ નવા રૂપ રંગ ધારણ કરી રહી છે. એક સમયે પૂર્વ Ahmedabadની સમસ્યા ગણાતી ખારીકટ કેનાલનું રિનોવેશનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. બે હજાર છવ્વીસ અને સત્યાવીસના વર્ષમાં તે સંપૂર્ણ થવાની પણ ધારણા છે. ખારીકટ કેનાલ Ahmedabadની ખારી નદીના પાણીને ડ્રેનેજ અને સિંચાઈ માટે ઉપયોગમાં લેવા બનાવવામાં આવેલી નહેર છે. આ કેનાલ બ્રિટિશ કાળમાં સંભવિત અઢારસો એક્યાસીમાં બનાવાઈ હતી. બાવીસ કિલોમીટર લાંબી આ કેનાલ પૂર્વ Ahmedabadના ઘણા વિસ્તારોમાંથી પસાર થાય છે અને જેમાં બાપુનગર, નિકોલ, ઓઢવ અને અન્ય ગીચ વસ્તીવાળા વિસ્તારોનો પણ સમાવેશ થાય છે. શરૂઆતમાં આ કેનાલ ખેતી અને પાણીના વહન માટે ઉપયોગી હતી, પરંતુ શહેરીકરણના વધારા સાથે તેમાં ગંદુ પાણી, કચરો અને ઔદ્યોગિક કચરાનો નિકાલ થવા લાગ્યું અને જેના કારણે કેનાલ આસપાસના વિસ્તારોમાં દુર્ગંધ, આરોગ્યની સમસ્યાઓ અને પૂરનું જોખમ ઊભું થતું ગયું. Ahmedabadના રાયપુર ગામેથી શરૂ થઈ અને ચંડોળા તળાવ સુધી વિસ્તરેલી ખારીકટ કેનાલ જળ પ્રદૂષણ અને ગંદકીનો ભોગ બની હતી. જો કે હવે આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી જશે. સાબરમતી રિવરફ્રન્ટ બાદ ખારીકટ કેનાલ બીજો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, જે શહેરને એક નવી ઓળખ આપશે. ગુજરાત સરકારે રૂપિયા બારસો કરોડના ખર્ચે ખારીકટ કેનાલનું નવનિર્માણ આરંભ્યું છે. કેનાલને છ લેનવાળા રસ્તામાં રૂપાંતરિત કરવામાં આવી રહી છે. આ નવનિર્માણ અંતર્ગત બાવીસ કિલોમીટરમાં પ્રીકાસ્ટ પેરાપેટ બોક્સ લગાવાશે. આ સાથે ચાલીસ બ્રિજને અપગ્રેડ કરાશે. શહેરીજનોની સુવિધા માટે ખાસ કેનાલના રૂટમાં ચાલીસ સ્થળો પર ગ્રીન પેચનું નિર્માણ કરાશે. ખારીકટ કેનાલના વિકાસના પ્રથમ તબક્કામાં બાર કિલોમીટર લાંબા રસ્તા બનાવાશે, જેનું એંસી ટકા કામ પૂર્ણ થઈ પણ ચૂક્યું છે. જ્યારે ખારીકટ કેનાલ પૂર્ણ થશે ત્યારે પૂર્વ Ahmedabadના નાગરિકોને નવું નજરાણું મળશે. Bureau report, G S T V.